અંકલેશ્વરના આંબોલી રોડ ઉપર આવેલા સુકાવલી ડમ્પિંગ સાઇટમાંથી નીકળતા ધુમાડા અને દુર્ગંધને લઈ ગ્રીન પાર્ક સોસાયટીના રહીશો હેરાન પરેશાન બન્યા છે. અંકલેશ્વર નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ આંબોલી રોડ ઉપર આવેલ સુકાવલી ડમ્પિંગમાં વારંવાર આગ ભભૂકીની ઘટનાના પગલે સ્થાનિકો યાતનાઓ ભોગવી રહ્યા છે. સુકાવલી ડમ્પિંગને અડીને આવેલા ગ્રીન પાર્ક સોસાયટીમાં ધુમાડા અને દુર્ગંધના પગલે સ્થાનિક રહીશો હેરાન પરેશાન બન્યા છે. લોકોને જીવવું મુશ્કેલ બન્યું છે. તેવામાં જવાબદાર તંત્ર પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરી રહ્યા હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. આઠ દસ દિવસ પહેલા લાગેલી આગના ધુમાડાની હાલતમાં પણ નીકળતા શ્વાસ રૂંધાવા સાથે રોગચાળો ફાટી નીકળે તેવી શક્યતા પણ સેવાઈ રહી છે. ત્યારે આજરોજ સ્થાનિક ડમ્પિંગ સાઇટ ઉપર પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. જોકે જીપીસીબીની ટીમ પણ સ્થળ ઉપર દોડી તપાસ હાથ ધરી હતી. તેવામાં વારંવાર લાગતી આગની ઘટનાઓ અને દુર્ગંધને લઈ તંત્ર યોગ્ય પગલાં ભરે તે અત્યંત જરૂરી છે.
आ इक्कीस तारीख से कचरा जल रहा है और इसकी बास और धुआं इतना आता है, इससे आंखों में इन्फेक्शन, सांस लेने में तकलीफ होती है, बच्चे बीमार पड़ रहे हैं। इससे मच्छर मक्खी सब हो रहा है, डेंगू होते हैं, सब होता है, लेकिन नगर पालिका इसका कोई भी निकालती नहीं है। मतलब ये चीज़ हटानी चाहिए यहाँ से। करते ही जाते हैं, लेकिन बोलते हैं यहाँ मत जाओ, वहाँ जाओ, वहाँ मत जाओ, वहाँ जाओ, हर जगह जाओ। अब कहाँ जाएंगे?
ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેવાનું છે ભાઈ. અમારે આ સુકાવલી ગળિયાવાડીએ જળલે છે ને અમને બહુ તકલીફ છે થાય છે ને બહુ વાસ મારે છે. અમારા છોકરા બીમાર થઈ જાય છે. અમારે આખા સોસાયટીની તકલીફ છે આ સુકાવલીથી. આ સુકાવલીનું કોઈ કશું કરતો નથી, ઘડિયાવાર જલિયા કરે છે.
કેટલા દિવસ થઈ ગયા આગ લાગી છે?
અને આઠ દસ દિવસ થઈ ગયા સર.
તારીખ એકવીસના એકવીસ એક ચોવીસના રોજ રાત્રે લગભગ એકથી બેની વચ્ચે સુકાવલી ડમ્પિંગ સાઇટ ઉપર આગ લાગેલી હતી. આગને કંટ્રોલ કંટ્રોલમાં કરવા માટે નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ હતી, પરંતુ ડિઝાસ્ટર વખતે જે લાકડાનો માલસામાન સાઇટ ઉપર ડમ્પ કરવામાં આવ્યો હતો, તેથી હજુ હજુ પણ આગ બુઝાયેલી છે, પણ ધુવાડા નીકળે છે. એટલે ધુવાડા બંધ થાય એના માટેનું અમે અત્યારે હાલ કાર્યવાહી કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ હવે જો આગના આવી ઘટના ઘટશે તો પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે.